નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો પાંત્રીસ, બસો છત્રીસ અને બસો ને સાડત્રીસની જોગવાઈઓ જોઈશું. જોઈએ કલમ નંબર બસો ને પાંત્રીસની જોગવાઈ. કલમ નંબર બસો પાંત્રીસ, અધીનસ્થ ન્યાયાલયો પર નિયંત્રણ, એટલે કે તાબાની જે અદાલતો છે એના ઉપર નિયંત્રણ. રાજ્યની ન્યાયિક સેવાઓમાંની અને જિલ્લા ન્યાયાધીશ કરતાં ઉતરતા દરજ્જાની કોઈ જગ્યાએ ધરાવતી વ્યક્તિઓની તે જગ્યા પરની નિમણૂક, તેમની બઢતી અને તેમની રજાની મંજૂર સહિતના જિલ્લા ન્યાયાલયો અને તાબાના ન્યાયાલયો ઉપરનું નિયંત્રણ હાઈકોર્ટમાં નિહિત થશે. એટલે કે જિલ્લાની અને એના નીચેની જે અદાલતો છે એના ઉપર નિયંત્રણ કોનું રહેશે? હાઈકોર્ટનું. પરંતુ એવી કોઈ વ્યક્તિનો તેની નોકરીની શરતોનું નિયમન કરતા કાયદા હેઠળ અપીલ કરવાનો હક હોય તે આથી લઈ લેવામાં આવે છે, અથવા તો એવા કાયદા હેઠળ ઠરાવેલી તેની નોકરીની શરતો અનુસાર નહીં પણ બીજી રીતે તેની સાથે કામ લેવાનો અધિકાર કોર્ટને આપવામાં આવે છે અને આવા અનુચ્છેદમાં કોઈ પણ મજકૂરનો અર્થ કરવામાં આવશે નહીં. મુદ્દો એ છે કે હાઈકોર્ટ તાબાની અદાલતો ઉપર નિયંત્રણ ધરાવે છે. જિલ્લાની અને જે અદાલતો છે એના ઉપર અલ્ટિમેટ નિયંત્રણ એ હાઈકોર્ટનું રહેશે. જોઈએ કલમ નંબર બસો ને છત્રીસ. કલમ નંબર બસો ને છત્રીસમાં અર્થઘટનની જોગવાઈ છે, એટલે કે જે શબ્દોના અર્થ શું શું થશે એ આ પ્રકરણમાં જિલ્લા ન્યાયાધીશ એ શબ્દમાં સિટી સિવિલ ન્યાયાધીશના ન્યાયાધીશ, વધારાના સિવિલ ન્યાયાધીશ, સંયુક્ત જિલ્લા ન્યાયાધીશ, મદદનીશ જિલ્લા ન્યાયાધીશ, સ્મોલ કોઝ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ, ચીફ પ્રેસિડેન્સી મેજિસ્ટ્રેટ, વધારાના ચીફ પ્રેસિડેન્સી મેજિસ્ટ્રેટ, સેશન્સ ન્યાયાધીશ, વધારાના સેશન્સ ન્યાયાધીશ અને મદદનીશ સેશન્સ ન્યાયાધીશનો સમાવેશ થાય છે. મિત્રો, કોઈક વાર જો તમને કન્ફ્યુઝ કરવા માટે જો સવાલ પૂછવો હોય તો આમાંથી એક સવાલ નીકળી શકે. આટલા મુદ્દા છે. પરીક્ષામાં આ રીતે પૂછી શકાય કે જિલ્લા ન્યાયાધીશમાં કોનો કોનો સમાવેશ થાય છે. તો આ બધી વિગતો. જિલ્લા ન્યાયાધીશમાં કોનો સમાવેશ થાય? સિટી સિવિલ ન્યાયાલયના ન્યાયાધીશ.
વધારાના જિલ્લા ન્યાયાધીશ, સંયુક્ત જિલ્લા ન્યાયાધીશ, મદદનીશ જિલ્લા ન્યાયાધીશ, સ્મોલ કોઝ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ, ચીફ પ્રેસિડેન્સી મેજિસ્ટ્રેટ, વધારાના ચીફ પ્રેસિડેન્સી મેજિસ્ટ્રેટ, સેશન્સ ન્યાયાધીશ, સેશન કોર્ટના ન્યાયાધીશ, વધારાના સેશન કોર્ટના ન્યાયાધીશ અને મદદનીશ સેશન કોર્ટના ન્યાયાધીશનો સમાવેશ થાય છે. એટલે એક માર્ક્સનો પ્રશ્ન પૂછવો હોય તો આમાંથી નીકળી શકે અને ખબર ના હોય તો તમારા બધા જવાબ ખોટા પડે, એટલે આ મુદ્દો યાદ રાખવાનો છે. ન્યાયિક સેવા એની વ્યાખ્યા આપી છે. શબ્દોમાં જિલ્લા ન્યાયાધીશની જગ્યા અને જિલ્લા ન્યાયાધીશ કરતાં ઉતરતા દરજ્જાના બીજી દીવાની ન્યાયિક જગ્યાઓ જેમના દ્વારા પૂરવાના ધારી હોય તે વ્યક્તિઓની સેવાઓનો સમાવેશ થાય છે. એટલે કે ન્યાયિક સેવામાં જિલ્લા ન્યાયાધીશ, જિલ્લા ન્યાયાધીશ કરતાં ઉતરતી દરજ્જાની બીજી સિવિલ કોર્ટ એ દ્વારા જે વ્યક્તિઓની નિમણૂક થાય એમની સેવાઓનો સમાવેશ ન્યાયિક સેવામાં થાય છે. હા, અનુચ્છેદ નંબર બસો ને સાડત્રીસ, મેજિસ્ટ્રેટોના અમુક વર્ગ અથવા વર્ગોને આ પ્રકારની જોગવાઈઓ લાગુ પાડવા બાબત. રાજ્યપાલ જાહેરનામાથી ફરમાવી શકશે કે આ પ્રકરણની પૂર્વવર્તી જોગવાઈઓ અને તે હેઠળ કરેલા નિયમો જેમ રાજ્યની ન્યાયિક સેવામાં નિમેલી વ્યક્તિઓના સંબંધમાં લાગુ પડે છે તેમ રાજ્યના મેજિસ્ટ્રેટોના કોઈ વર્ગ અથવા વર્ગ સંબંધમાં આ અર્થે પોતે નક્કી કરે તે તારીખથી જાહેરનામામાં નિર્દિષ્ટ કરવામાં આવે તે અપવાદો અને ફેરફારો લાગુ પડશે. એટલે મુદ્દો એ છે કે રાજ્યપાલ તે સંદર્ભમાં જો કોઈ જાહેરનામા દ્વારા જોગવાઈ કરે તે જોગવાઈઓ તેમને પણ લાગુ પડશે. મિત્રો, અહીંયા જે આપણા બંધારણનો આ જે ભાગ છઠ્ઠો છે એ અહીંયા પૂરો થાય છે. હવે પછી આપણે ભાગ પછીનો જોઈશું, પણ એ પહેલાં આપણે સ્પષ્ટતા કરી લઈએ કે બંધારણની કલમ બસો જે આડત્રીસ છે એને રદ કરવામાં આવી છે, રાઈટ? એટલે આ મુદ્દો યાદ રાખો. બીજી બાબત એ યાદ રાખો કે બંધારણનો ભાગ નંબર જે સાત છે એ સાતને પણ રદ કરવામાં આવે છે, રાઈટ? એટલે આ તો ટ્વિસ્ટ કરીને પૂછવું હોય કે કઈ કલમ રદ કરી છે તો એ થોડી ઘણી કલમો પણ તમારે યાદ રાખવાની છે. જોઈએ એના પછી બંધારણ માટે અમારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. જ્યારે બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે, જેમાં ડિટેલમાં મુદ્દાઓ બધા આપેલા છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે.
અમારી પરીક્ષાલક્ષી બે મહત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજે રોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે સાતેક વાગ્યાની આજુબાજુ મૂકીએ છીએ. માસિક કરંટ અફેર્સ દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકીએ છીએ. ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો વિશિષ્ટ દિવસ હોય તો તેની અને ક્વિઝની વિગત મૂકીએ છીએ. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં જે એસટીઆઈની પરીક્ષા લેવાઈ એમાં કરંટ અફેર્સને લગતા કયા પ્રશ્નો પૂછાયા હતા અને પ્રશ્નોની વિગતો અમારી ટેલિગ્રામ ચેનલની કઈ તારીખમાં એ વિગતો હતી તેની વિગતો અમે અહીંયા મૂકીએ છીએ. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતા પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.